સુરતમાં આગની ત્રણ ઘટના, રોડ પર રિક્ષા ભડભડ બળીને ખાખ, DGVCLનું ટ્રાન્સફોર્મર સળગી ઊઠ્યું અને કાપડની દુકાનમાં આગ લાગતા લાખોનું નુકસાન. સુરત શહેરના પાલનપુર જકાતનાકા, વેડરોડ વિસ્તાર અને રિંગરોડ વિસ્તારમાં આગ લાગવાની દુર્ઘટના સામે આવી છે. રાત્રે પાલનપુર જકાતનાકામાં વિવેકાનંદ ટાઉનશીપ સોસાયટીના ગેટ પાસે આવેલા DGVCLના ટ્રાન્સફોર્મરમાં આગ લાગી જતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જ્યારે સવારે વેડરોડ વિસ્તારમાં દોડતી રિક્ષામાં આગ લાગતા બળીને ખાખ થઈ ગઈ હતી. જે બાદ અગિયાર વાગ્યાની આસપાસ રિંગરોડ વિસ્તારમાં સાંઈરામ માર્કેટના ત્રીજા માળે આવેલી કાપડની દુકાનમાં આગ લાગતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા તાત્કાલિક ફાયર વિભાગે પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આજે પાંચ એપ્રિલની સવારે વેડરોડ વિસ્તારમાં રોડ પર જતી સીએનજી રિક્ષામાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. મુસાફરો ભરેલી રિક્ષામાં આગ લાગતાની સાથે જ રિક્ષા ચાલકે સમય સૂચકતા વાપરીને મુસાફરોને બહાર કાઢી લેતા તમામનો બચાવ થયો હતો. રિક્ષાના રબ્બરના કાપડને લઈને આગે જોતજોતામાં આખી રિક્ષાને ઝપેટમાં લઈ લીધી હતી. દરમિયાન સીએનજીના બાટલામાંથી ગેસ પણ લીકેજ થવા લાગ્યો હતો. રિક્ષાના ડ્રાઈવર દ્વારા આગ લાગતા જ રિક્ષાને સાઈડમાં પાર્ક કરી દેવામાં આવી હતી. દરમિયાન આગમાં એક સાયકલ પણ ઝપેટમાં આવી ગઈ હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા કતારગામ ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને ગણતરીની મિનિટોમાં રિક્ષામાં લાગેલી આગ પર કાબૂ મેળવી લીધો હતો. રિક્ષામાં આગના કારણે થોડો સમય માટે વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયો હતો. લોકો જોવા માટે એકઠા થઈ ગયા હતા. રિક્ષામાં લાગેલી આગનું હાલ કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી. જોકે ફાયર વિભાગ આગ પર કાબૂ મેળવે તે પહેલાં જ આખી રિક્ષા અને એક સાયકલ બળીને ખાખ થઈ ગઈ હતી. બીજા એક બનાવમાં પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલી વિવેકાનંદ ટાઉનશીપ સોસાયટીના ગેટ નંબર એક પાસે DGVCLનું ટ્રાન્સફોર્મર આવેલું છે, જેમાં રાત્રે અચાનક આગ ફાટી નીકળી હતી. ટ્રાન્સફોર્મરમાં અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સોસાયટીના લોકોએ પાણીની ડોલ લઈને જાતે આગ બુઝાવવા પ્રયાસ કર્યો હતો. આગ અંગે ડીજીવીસીએલ અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. જેથી પાલનપુર સહિત બે ફાયર સ્ટેશનની ત્રણ જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ગણતરીની મિનિટોમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. આગ કાબૂમાં લેવા પહેલા ડીજીવીસીએલ દ્વારા પાવર પણ કટ કરવામાં આવ્યો હતો. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
શહેરના રિંગ રોડ વિસ્તારમાં સાંઈરામ માર્કેટના ત્રીજા માળે આવેલી કાપડની દુકાનમાં આગ લાગતા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. અગિયાર વાગ્યા આસપાસ ઘટનાની જાણ વિભાગને કરવામાં આવતા ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂ મેળવવા પ્રયાસ હાથ ધર્યો હતો. ભારે જહેમતે ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવી લીધો હતો. આગની ચપેટમાં લાખો રૂપિયાનો કાપડનો માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. હાલ શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.